નમસ્કાર દર્શક મિત્રો, આજે હું તમને girnar દર્શન સાથે માં અંબાના દર્શન પણ કરાવીશ, તો મારો વિડીયો અંત સુધી જરૂર જોશો. વરસતા વરસાદમાં girnar ઉપર પ્રકૃતિ સોળે કળાએ ખીલે છે અને જાણે પ્રકૃતિએ લીલી ચાદર ઓઢી હોય તેમ junagadhના girnar પર્વત પર વરસાદને કારણે હરિયાળી છવાઈ જાય છે.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નાગેન્દ્રહારાય ત્રિલોચનાય.
એક કવિની કવિતા છે કે ઊંચો ગઢ girnar વાદળથી વાતિયું કરે, સ્વર્ગ જ્યાં ઝાંખું પડે એવું દ્રશ્ય બતાવું શામળા. તમે જોઈ શકો છો કે girnar પર અવર જવર કરતા પ્રવાસીઓ girnar પરથી વહેતા પાણીમાં girnar ચડવાની મજા માણતા નજરે ચડે છે.
ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય.
હિન્દુ ધર્મમાં શ્રદ્ધાળુઓ માને છે કે ઉઘાડા પગે girnarના પગથિયા ચડવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. girnar એ ગુજરાતના ધાર્મિક સ્થળોમાંનો એક છે. પ્રાચીન અને અર્વાચીન બંને રીતે આ પવિત્ર સ્થળ girnar છે, જે હિન્દુ ધર્મ અને જૈન ધર્મના લોકો માટે મહત્વનું યાત્રાધામ છે. તો એકવાર અચૂક girnarની મુલાકાત લેશો.
ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય.
girnar પર્વત પર જમીનથી લગભગ 3300 ફૂટની ઊંચાઈ પર માં ambajiનું મંદિર આવેલું છે. વરસાદને કારણે ambaji મંદિર પાસેનું વાતાવરણ ધુમ્મસભર્યું જોવા મળે છે અને આ મંદિરે પહોંચતા જ ખૂબ જ ધન્યતાની લાગણી અનુભવાય છે. જય મા અંબે. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.